હેલો દોસ્તો, સ્વાગત છે તમને તમારી પોતાની યુટ્યુબની ચેનલ પર. તો દોસ્તો, આપણે હવે તૈયાર થઈ ગયા છીએ, જાગીને નાઈને આવી ગયા છીએ અને દુકાને પણ દીવાબત્તી કરી આવ્યા છે અને ત્યાં પણ આપણે પૂજા પાઠ કરી છે. અને હવે દોસ્તો, આપણે આવ્યા છીએ રામજી મંદિરે. તો હું તમને રામજી મંદિર બતાવું ને પાછળ તમે જુઓ તો અત્યારે વાગે છે ભજન, એટલે અવાજ નહીં આવે. તો મારી પાછળ છે મંદિર અને હું તમને મંદિર તરફ લઈ જાઉં, તો જુઓ તમે. તો આ છે દોસ્તો મંદિર. તમે જુઓ, અત્યારે ભજન વાગે છે, અત્યારે તમને દેખાશે નહીં. અહીંયા જુઓ, બાળકો રમે છે બધા, કેટલા બધા બાળકો છે. અને આ જુઓ તમે, અત્યારે કેટલો ઉત્સાહ છે અત્યારે માણસોને, ભજન શરૂ છે અત્યારે. અને આજ રામ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તમને બધાને હાર્દિક શુભકામના છે. જે આપણે આખા વિશ્વભરમાં આપણો અત્યારે આનંદ મહોત્સવ છે. તો આ જો પૂંજારી બાપુ છે અને હવે આપણે અંદર જવાનું છે તો પગે લાગવા, દર્શન કરવા. ઠાકર ભગવાન છે, તો તમે જોઈ શકો અંદર ઠાકર ભગવાન. અત્યારે બહુ જ બધા પબ્લિક ગામનું બહુ જ ખુશ છે. તો હવે આપણે જવાનું છે અંદર દર્શન કરવા. તો આપણે હવે જઈ પહેલા અંદર દર્શન કરી લઈએ અને પછી સાંજના કાઢવાની છે આપણે રેલી. તો રેલીમાં પણ જવાનું છે આપણે. અને આપણે જો આ બુલેટ લાવ્યા છે, આપણો આ બુલેટ છે. આપણે અહીંયા મંદિરે આવ્યા છીએ, અંદર માણસો પગે લાગે છે અને હવે આપણે પણ પગે લાગવા જઈએ અંદર.
સમાચાર રઘુવર ને પાએ.
તો ચાલો આપણે ભગવાન શ્રી રામના દર્શન કરીએ. તો તમે જુઓ, અમારા ગામના ભગવાન શ્રી રામ છે, તો કેવા મસ્ત ખૂબ જ સરસથી સજાવેલા છે અને બહુ જ મસ્ત લાગે છે. અને હવે આપણે પૂંજારી બાપુ સાથે વાત કરીશું થોડી ઘણી. તો હવે પહેલાં વાત કરી લઈએ ને પછી આપણે જવાનું છે બહાર પ્રસાદી લેવા. તો એ પહેલાં તમે અમારું મંદિર જોઈ લો, ભગવાન શ્રી રામનું કેવું મસ્ત સજાવેલું છે અમારા ગામના. હવે અમારા ગામનાની ખૂબ જ એકતા છે, એના લીધે બધા માણસોએ બહુ જ મહેનત કરીને બહુ શ્રદ્ધાળુ લોકોએ આ મંદિર સજાવેલું છે. તમે જુઓ કે કેવું ખૂબ જ સરસ મંદિર લાગે છે અને બહુ જ મસ્ત છે મંદિર, અંદરથી અને પણ બહારથી ખૂબ જ સરસ છે. અને અહીંયા બધા છોકરા બેઠા છે, જુઓ કેવું મસ્ત મંદિર છે, ખૂબ જ સરસ મંદિર સજાવેલું છે. તો એ બધા લોકોનો ધન્યવાદ, આપણે આભાર માનીએ છીએ કે જે લોકોએ સવારમાં જાગીને વહેલા ઉઠીને મંદિરની તૈયારી કરી હતી, તો આપણે એ બધાનો આભાર માનીએ અને ખૂબ જ સરસ સજાવેલું છે. તો હવે આપણે જઈશું બહાર. તો બહારથી પણ જુઓ કેવું ખૂબ જ સરસ લાગે છે. તો આપણું બુલેટ કરી દીધું છે પાર્કિંગને. જુઓ તમે બહારથી કેવું ખૂબ જ સરસ મંદિર લાગે છે, કેવું ફુગ્ગા લગાવેલું છે અને બહારથી કેવો શણગાર લગાવેલો છે, ખૂબ જ સરસ લાગે છે.
હેલો દોસ્તો, આપણે ગયા છે અંદર મંદિરે, દર્શન કરી લીધા છે. જો તમે જોઈ શકો છો, માથે તિલક પણ કર્યું છે અને પાછળ મારા મિત્રો છે, ભાઈ બહેનો છે. અને હવે આપણે જવાનું છે રામજી મંદિર માટે પ્રસાદી લેવા, ચોકલેટના પેકેટો દુકાન લેવા જવાનું છે. તો આપણે લઈ આવીએ અને પછી તમને હું આવીને બતાવું, બરોબર? આ જો મારો ભત્રીજો, એ બેટા અહીં હાય કરતો જાય બસ. જો અમારો છોકરો છે, બરોબર? અને આ જો તમે ઝંડા બધા ઉપરથી ઉતારે છે, તમે જોઈ શકો છો માથે જો આ ઝંડો ઉતારે છે. એટલો બધો માણસોનો ખૂબ ઉલ્લાસ છે કે જે ગાડીમાં અત્યારે લગાવવાની છે અને રેલી કાઢવાની છે, તો તમને રેલીમાં પણ જઈને બતાવીશ. અને હવે હું પેલા જાઉં છું દુકાને, તો છોકરાના પેકેટ લઈ લઈ અને પછી હું દોસ્તો તમને આગળના વીડિયો બતાવું. તો ચલો દોસ્તો, જય શ્રી રામ. તો આપણે જઈએ પેલા અત્યારે ગાડીને જો તમે ધજા લગાડી દીધી છે ને, આ બધા ભાઈબંધો છે જે છોકરા, બોલો એ છોકરા, જય શ્રી રામ બોલો, જય શ્રી રામ. જો આ છોકરાનો ઉલ્લાસ તમે જોઈ શકો કેટલો ઉલ્લાસ છે. અને હવે આપણે જઈશું પ્રસાદી લેવા, તો ચાલો જઈએ.
તો આપણે આવી ગયા છીએ કંટાસર ગામમાં, અમારા ગામમાં રાજદીપભાઈની દુકાને પ્રસાદી લેવા, મતલબ કે ચોકલેટના પેકેટ. તો હવે આપણે ચોકલેટના પેકેટ લઈ લીધા છે અને હવે આપણે જઈશું મંદિરે આપી આવીશું. અને મંદિરે આપીને આપણે જવાનું છે થાળ લેવા ભોળાનાથના મંદિર. તો હવે આપણે ત્યાં પણ જવાનું છે, તો આપણે પૈસા આપી દઈએ અને હવે આપણે જઈએ. તો રામજી મંદિરે પ્રસાદી આપી આવી છે અને હવે આપણે આવ્યા છીએ ભોળાનાથના મંદિરે થાળ લેવા.
થાળ લઈ લેવાનું છે ને? હા, અહીંથી લઈ જવાનું છે.
તો હવે અહીંથી થાળ લઈને આપણે પાછા જઈશું રામજી મંદિરે, તો જઈએ.
એવું કરો સંજયભાઈ, આ જો અમારે સંજયભાઈ છે, બરોબર? તમને બધાને હાર્દિક શુભકામના તો આપો અમારા ઓડિયન્સને બધાને.
આપને આજને બધાયને ભગવાન શ્રી રામની અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય તો અમારા કંટાસર ગામ વતી આપને ખૂબ ખૂબ શુભકામનાઓ.
હા, શુભકામના, ધન્યવાદ. તો દોસ્તો તમે જોયું મારી પાછળ માણસો કેટલું બધું તમે જોઈ શકો છો અને બધાને ખૂબ જ ઉલ્લાસ છે અત્યારે કે ભગવાન રામજી મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે. તો આપણે બધાને હાર્દિક શુભકામના આવીને જય શ્રી રામ. તો ચલો દોસ્તો, આગળ મળીએ બીજા વિડીયોમાં.
તો આરતી પછી હવે આપણે જઈશું બહાર ડીજેમાં.
હા, અમારા
તો ભોળાનાથના મંદિરથી બહારથી હવે ડીજેની શરૂઆત થઈ ગઈ છે. તો તમે જુઓ કે ગામનું કેટલું માણસો છે, કેટલું પબ્લિક છે અહીંયા. તમે જુઓ કે કેટલો ખુશીનો માહોલ છે ભગવાન શ્રી રામના નિમિત્તે અને કેટલું પબ્લિક છે. હવે આપણે અંદર જઈએ છીએ ભોળાનાથના મંદિરે અને માણસોને ખૂબ જ ઉલ્લાસ છે આખા ગામને. તો જુઓ તમે એકવાર અંદર જુઓ તમે કે કેટલું પબ્લિક છે અત્યારે અને કેટલું માણસો છે, જે બહુ જ ઉલ્લાસ અને બહુ શ્રદ્ધાળુ માણસો જે છે બધા ઉમંગમાં જો ઝંડા લહેરાવે છે અમારા બધા ભાઈ બહેનો. તમે જુઓ તો જય શ્રી રામ મિત્રો, તમે બના રહ્યો આગળના વિડીયોમાં. તો જુઓ અમારા કંટાસર ગામની એકતા છે અને અમારા જુઓ કેટલું પબ્લિક તમે જોઈ શકો છો, કેટલા શ્રદ્ધાળુ માણસો છે, કેટલા આવેલા છે, બધાના હાથમાં ધજા છે અને કેટલા શ્રદ્ધાળુ માણસો છે અત્યારે. તમે જુઓ અમારા ગામનો આ ઉલ્લાસ, અમારા ગામનો કાર્યક્રમ તમે જુઓ, ખૂબ જ માણસો ખૂબ જ ઉમંગથી છે. અને હવે આપણે જવાનું છે બહાર ડીજેમાં રાસ ગરબા લેવા, ડિસ્કો કરવા. તો એ પહેલાં આપણે હવે અહીં આપણે ઠાકર ભગવાન ભગવાન શ્રી રામને આપણે અહીંયા બિરાજમાન કરવાના છે. તો જુઓ કેટલો શણગાર કર્યો છે, કેવો મસ્ત. તો હવે અમારા ગામના માન્ય શ્રી ભૂપતભાઈ દેસાઈના હાથે ભગવાન શ્રી રામને બિરાજમાન કરવાના છે અને હવે પછી આપણે કરવાના છે રાસ ગરબા.
તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકનને પ્રેસ કરજો. જય શ્રી. તો દોસ્તો, પડી ગઈ હતી હાંજ, હવે આપણે આવી ગયા છીએ આરતીમાં. હાંજની આરતી છે તો ભોળાનાથના મંદિરમાં આપણે આવી ગયા છે આરતીમાં. તો હું તમને આરતીનો માહોલ દેખાવું મંદિરનો, તો ચલો જુઓ તમે.
હા ભાઈ, મારી અરે આ ભાઈ મારી પાસે દિવેલ લેવા આવેલો છે. એ ભાઈ, અહીં હમું જો, હમું જો, એ તારી માં નામ છે, હમું જો. દિવેલ ક્યાં છે? દિવેલ, દિવેલ ક્યાં છે? દિવેલ, દિવેલ.
તો એ ભાઈને આપણે પરાણે માના હમદીને આપણે એને કેમેરા સામું જોઈ રહ્યું છે અને તમે જોઈ શકો છો કે કેટલું માણસો ઉલ્લાસથી આવેલા છે. અને તો હવે તમને મંદિરની ઉપર લઈને જઈને ઉપર આરતીનો નજારો બતાવું તમને, તો ચાલો ઉપર જઈએ. તો એ પહેલાં હવે જ્યાં જ્યાં દિવેલ બાકી છે ત્યાં દીવડામાં આપણે દિવેલ ભરી લઈએ અને જોઈએ કયા કયા દીવડા બાકી રહી ગયા છે દિવેલ ભરવામાં. તો આપણે હવે દીવડા ગોતીને પહેલાં દિવેલ ભરી લઈએ અને પછી જઈએ ઉપર. તો આ ભાઈ મારી પાસે દિવેલ લેવા છે, તો પહેલાં એને દિવેલ આપી દઈએ. અને મારી પાસે કેટલા છોકરા જે છે બસ ખુશીમાં છે કે અમને પણ લ્યો ફોનમાં કેમેરામાં, અમને પણ લ્યો. તો બધા મારી પાછળ પાછળ આવે છે. તો હવે આગળ પણ જેટલા દીવડા બાકી છે એમાં દિવેલ ભરી લો અને બધા છોકરાને પણ તમને બતાવો જો કેટલા છોકરા મારી પાસે આવી. તો હવે આગળ જોતો રહો કે કયા દીવડા બાકી છે. તો તમે જુઓ છોકરાનો ઉલ્લાસ ને પાછળ આરતી શરૂ છે, તો આપણે દીવડા ભરી લઈએ. તો જો બધા છોકરા બાજુમાં આવી ગયા છે, પગે લાગે છે અને આપણને જય શ્રી રામ બોલે છે. તો આ બધા છોકરાને પણ આપણે લઈ લીધા. હવે આપણે ઉપર જવાનું છે અને દીવડા બાકી હોય તો જોઈ લઈએ કે કયા કયા દીવડા બાકી છે. દિવાલ ભરી લીધું છે અને હવે આપણે જવાનું છે ઉપર. આ છોકરો કે મને પણ લેવો હોય કે કેમેરામાં, મેં કીધું વાંધો નહીં, હવે જઈએ છીએ આપણે ઉપર. એ પેલા ભાઈ કહે છે મને ફોન આપો, આપણે બધા મિત્રોને લઈ લઈએ પછી આપણે જઈએ આરતીમાં. મેં કીધું વાંધો નહીં, લઈ લે.
હવે બધા ઉપર ચડીએ ને એટલે તો લેતો આવજે પાછો.
આપણા
તો ત્યાંની આપણે આરતીમાંથી હવે મિત્રો આપણે આવી ગયા હતા ભોળાનાથના મંદિરેથી આરતી પૂરી થઈને હવે આપણે અહીંયા આવી ગયા છે ભગવાન શ્રી રામના મંદિરે. તો હવે આપણે ત્યાં આરતીનો નજારો તમે જુઓ કે કેટલો માણસો ખૂબ જ ઉલ્લાસથી ને ઘણું બધું પબ્લિક છે, માણસો છે. અમારી આજે કંટાસર ગામની એકતા છે, ઘણો બધો માણસો છે, એટલા અંદર છે એટલા બહાર જ છે, એટલું માણસો અહીંયા છે. તો તમે જોઈ શકો છો ઠાકર ભગવાન અમારા પ્રભુ શ્રી રામ ને અંદર કર્યો છે શણગાર ને દીવડાથી લખેલું છે જય શ્રી રામ. તો મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને જય શ્રી.